નમસ્કાર ખેડૂત મિત્રો, કંપનીનું નામ છે Sai bhavya seeds. હવે આપણે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ, તો ખેડૂતને જ પૂછું કે એમના અનુભવો શેર કરે. હવે તમારું નામ?
સોહિલ મંસૂરી.
ગામ?
અકોટી.
તાલુકો, જિલ્લો?
ડભોઈ, વડોદરા.
બરાબર. હવે શોએબભાઈ, આ વેરાયટીનું સહીરા છે, બરાબર? તો તમને આ વેરાયટીમાં શું એવી લાક્ષણિકતા લાગી કે તમને આ વેરાયટી સારી લાગી?
વેરાયટી એકદમ સારી છે. એનું જે ઝીંડવું ને ફૂલ ભમરી ઠેઠ સુધી ચાલુ ને ચાલુ રહેશે, બંધ નથી થતું.
બરાબર છે.
ફૂલ ભમરી ખીલવાનું એકદમ ચાલુ રહેશે, સારું છે.
બરાબર.
થોડી રોગ પ્રતિક્રિયા શક્તિ ઓછી છે, આમ થોડી દવાનું સ્પ્રે કન્ટિન્યુ ચાલુ રાખવું પડે તો તમને રિઝલ્ટ મળશે.
હમ હમ. બરાબર. દવાનો સ્પ્રે કન્ટિન્યુ રાખો એટલે બહુ તકલીફ નહીં થાય, બરાબર?
હા, તકલીફ નહીં પડે.
હમ હમ.
બાકી એમ તો સારી વેરાયટી છે, વાંધો ના આવે. વજનમાં ઉતારામાં બી સારું લાગે છે એવું.
બરાબર. હમ હમ. અને બીજી વેરાયટી કરતાં અત્યારે આ વેરાયટી ગ્રીન છે, બરાબર ને?
બીજા હા, ગ્રીન છે એ બરાબર. બીજી આજુબાજુમાં થોડું ખાખરવા ટાઈપ આવી ગયું છે રોગ, અને આમાં સારું છે.
હમ. તમે બીજા ખેડૂતોને આ વેરાયટી વિશે શું કહેશો?
સારું છે, કરાય, એકવાર ટ્રાય કરો, સારું લાગશે.
બરાબર. આભાર સાહેબ.